સુરતના બારડોલીમાં ધોધમાર વરસાદ. બારડોલી માંડવીનો મુખ્ય માર્ગ બંધ થયો છે. રાયણ ગામ પાસે વરસાદી પાણી ભરાયા. અડધો કિલોમીટર સુધી પાણી ભરાઈ જતા રસ્તો બંધ કરવાની ફરજ પડી છે. છેલ્લા 4 કલાકથી આ જે રસ્તો છે તે બંધ છે, તો રસ્તા પરથી નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો, આ સાથે જ આકાશી દ્રશ્યો પણ બારડોલીના સામે આવ્યા છે કે જ્યાં જમીન ત્યાં જળની સ્થિતિ બારડોલીમાં જોવા મળી રહી છે. અડધો કિલોમીટરનો મેઇન રોડ જે હતો તે પણ બંધ કરવાની ફરજ પડી છે. સ્થાનિકોને પણ ચોક્કસપણે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો સુરતના અનેક એવા વિસ્તાર છે કે જ્યાં ખાડીપુરની પણ સ્થિતિ જોવા મળી છે. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, આકાશી દ્રશ્યો કે જે બારડોલીના છે. વહેલી સવારથી જ મેઘતાંડવ સુરતમાં જોવા મળી રહ્યું છે. અવિરત સતત વરસાદ સુરતમાં વરસી રહ્યો છે, ત્યારે અનેક રસ્તાઓ પણ બંધ કરવાની, હાઈવે બંધ કરવાની ફરજ પડી છે.
સુરત જિલ્લામાં છેલ્લા 2 દિવસથી જે રીતે અવિરત વરસાદ પડી રહ્યો છે તેને લઈને આખો જિલ્લો છે તે ખૂબ જ પ્રભાવિત થયો છે. ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા થઈ છે, તો બીજી તરફ બારડોલી નગરની અંદર છે તે પૂર જેવી પરિસ્થિતિ છે. અનેક જિલ્લાના અનેક રસ્તાઓ છે તે બંધ થઈ ચૂક્યા છે અને જેને લઈને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ આપણે છે તે બારડોલીથી માંડવીને જોડતો મુખ્ય રાજ્ય ધોરીમાર્ગ છે અને હાલ આપણે રાયમ ગામ પાસે છે. જે રીતે રોડ પર પાણી ભરાયા છે, છેલ્લા 4 કલાકથી આ રસ્તો છે તે બંધ કરવામાં આવ્યો છે. રાજ્ય ધોરીમાર્ગ હોવાના કારણે આ રસ્તા પર છે તે વાહનોની ભારે અવરજવર રહેતી હોય છે. આ જ રસ્તે માંડવી થઈને મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ પણ જવાય છે, પરંતુ જે રીતે રસ્તો બંધ કરવામાં આવ્યો છે, ભારે પાણીના જે વહેણ છે રસ્તા પરથી નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. તો બીજી તરફ રાયમ ગામના પણ કેટલાક ઘરોની અંદર પણ પાણી ઘૂસી ચૂક્યા છે. રોડ પર જે ધંધો કરતા લાડી હોય છે, ગલ્લા હોય છે, તેઓ પણ ભારે પ્રભાવિત થયા છે, કેમ કે પાણી જે છે તે હાલ છે તે રોડ પરથી વહી રહ્યા છે. ખાસ કરીને આ મુખ્ય માર્ગ છે બારડોલીથી માંડવીને જોડતો, મળી અને કડોદ થઈને આ રસ્તો માંડવી જાય છે. દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે લગભગ 500 મીટર જેટલા રોડ પર હાલ છે તે આ નદી નાળાના જે પાણી છે તે વરસાદી પાણી રોડ પરથી વહી રહ્યા છે અને બીજી તરફ જઈ રહ્યા છે. હાલ છે તે વરસાદને લઈને જે સુરત જિલ્લો છે તે ભારે પ્રભાવિત થયો છે. હજુ પણ આકાશની અંદર કાળા ડિબાંગ વાદળો છે તે છવાયા છે. હજુ પણ વધુ વરસાદ વરસે એવી શક્યતા હાલ છે તે દેખાઈ રહી છે. ઇન્દ્રમલ શાહ.